નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sayajisamachar.live. હવે જોઈએ અગત્યના સમાચાર. પૂરથી વડોદરાને બચાવવા એક્શન પ્લાન અંતર્ગત પ્રેઝન્ટેશન રજૂ થયું. વિશ્વામિત્રી નદીનું પૂર નિયંત્રણ અને નિવારણ કમિટી દ્વારા સૂચવેલ કામગીરીના એક્શન પ્લાન અંતર્ગત આજરોજ પાલિકામાં કમિશનરે પ્રેઝન્ટેશન રજૂ કર્યું હતું. રિપોર્ટર હેમંત સમદાની, sayajisamachar.live, Vadodara.
પાલિકા આ પ્રોજેક્ટ અંતર્ગત કામગીરી કરે છે કે પંચમહાલને પણ સાથે લેવામાં આવશે કે પાવાગઢથી પિંગલવાડા
નહીં, એમાં જે મલ્ટી એજન્સીઝ જે છે, જેમાં વિશ્વામિત્રી જે સિટી એરિયામાં અને સિટી એરિયાની બહાર, એ બંનેની વાત કરી. સિટી એરિયાની બહાર સિંચાઈ વિભાગ કરવાનું છે, સિટી એરિયાની અંદર કોર્પોરેશન કરવાનું છે. એ રીતે અમુક વસ્તુ ચેકડેમ ને બધું સિંચાઈ વિભાગ અને ધારો કે આજવાનું ડિસિલ્ટિંગ ને બધું કોર્પોરેશન કરવાનું છે. એટલે એ રીતે જે જે એજન્સી જે જે કામ કરે છે એ બધી વાત એમના સમક્ષ મૂકવામાં આવશે.
સંભવિત જે પ્રોજેક્ટ પર કામગીરી ક્યારે શરૂ થશે અને કેટલા સમયમાં પૂરું કરવાનું એક અનુમાન છે?
અમારી ઘણી બધી એક્ટિવિટી ચાલી રહી છે. ધારો કે નેશનલ હાઈવે પર કાંસ બનાવવાનું ચાલુ રહ્યું છે, સમા કેનાલની પેરેલલ અમારું જે કાંસનું ક્લિનિંગ ને બધું ચાલી રહ્યું છે. શહેરની અંદર પણ ઘણી બધી એક્ટિવિટી ચાલી રહી છે. વિશ્વામિત્રી નદીમાં બી રેમ્પ બનાવવાનું ને એ બધું ચાલી રહ્યું છે. જેટલી કાંસો, ટીંબીની કાંસ હોય, અણખોલની કાંસ હોય કે બાંકો કાંસ હોય, એ વિશ્વામિત્રી તરફ પાણી લઈ જાય છે અથવા જાંબુઆ તરફ લઈ જાય છે, એને ડીપનિંગની કામગીરીના સર્વે ને આ તે બધું થઈ ગયું છે. હવે જે ટેન્ડર્સ અમારા છે એ પાસ થશે એટલે કામગીરી ફૂલ ફ્લેજેડ ચાલુ થઈ જશે.
રોલ.
નહીં નહીં
ઓકે,
ઓકે.
નહીં નહીં નહીં, બોલ છો.
જી મેડમ, આજે વિશ્વામિત્રીનું પ્રોજેક્ટનું પ્રેઝન્ટેશન હતું, શું હતું સમગ્ર?
આપણે સૌ જાણીએ છીએ તેમ વડોદરા શહેર વરસાદની વરસવાની જે પદ્ધતિ બદલાઈ છે, જેના કારણે આ વર્ષે સમગ્ર શહેર સૌ નાગરિકોએ પૂરની પરિસ્થિતિનો સામનો કરવો પડ્યો છે અને આપણે બધાએ સાથે મળી અને આ પરિસ્થિતિમાંથી બહાર આવવા માટે સહિયારા પ્રયાસો પણ કર્યા છે. ત્યારે હવે વડોદરા મહાનગરપાલિકાએ આ પૂર નિયંત્રણ માટે, વિશ્વામિત્રી નદીના પૂર નિયંત્રણની દિશામાં કામગીરી કરવા માટે એક એક્શન પ્લાન બનાવ્યો છે, જેના સંદર્ભે આજ રોજ વડોદરા મહાનગરપાલિકાની સમિતિના રૂમમાં એક પ્રેઝન્ટેશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડોદરા